બાર્બેક્યુ બાય ધ પૂલ courtyard by Marriott સુરતની ખૂબ જ લોકપ્રિય રેસ્ટોરાં ચારકોલ મહેમાનોનું ફરીથી સ્વાગત કરવા સજ્જ થઈ ગઈ છે. courtyard by Marriott સુરત તેના લોકપ્રિય રેસ્ટોરન્ટ ચારકોલને ફરીથી શરૂ કરવા માટે સજ્જ થઈ ગઈ છે, જે રિફ્રેશિંગ વાનગીઓ અને બેવરેજીસ માટે ખાસ ઓળખ ધરાવે છે. ચારકોલ એક આનંદસભર સાંજ માટે આદર્શ છે, જે પુલની પાસે આરામપૂર્વક બેસવા એક ભવ્ય માહોલ મેળવવા માટેનું આદર્શ સ્થળ તથા સુખદ સંગીતનો બેજોડ અનુભવ પ્રદાન કરે છે. ચારકોલ ખરા અર્થમાં એક્ઝોટિક કબાબ અને રસ્ટિક કરી સાથે લાઈવ ગ્રીલ સર્વિંગ સ્ટેશન સાથે ગેમ ચેન્જર બની રહેશે તથા અવધી ફૂડ સાથે મહેમાનો સમક્ષ વાનગીઓનો જાદુ પાથરે છે. આ ભવ્ય પ્રસંગે courtyard by Marriott સુરતના પ્રવક્તાએ જણાવ્યું હતું કે અમારા મહેમાનો માટે બેજોડ અનુભવ પ્રદાન કરતા અમે ખૂબ જ ખુશી અનુભવીએ છીએ, જે તેમને અવિસ્મરણીય સુખદ યાદો આપે છે. ચારકોલ સ્વાદિષ્ટ ભોજન, સરળ રજૂઆત, ઉચ્ચતમ ગુણવત્તાયુક્ત વાનગીઓ અને સેવાઓ સાથે મહેમાનોને આદર્શ માહોલ અને સુંદર સાંજ પ્રદાન કરે છે. અમારી હોટેલ સ્વાદિષ્ટ ભોજન અને સર્વિસીસ માટે જાણીતી છે અને તે નવું મેનુ તથા અદ્ભુત માહોલ સાથે સુરતના લોકોને આદર્શ માહોલ પ્રદાન કરે છે.
अ, मेरा नाम मेघना सिंह है। अ,
आज आप स्पेशली कहाँ पे आए हैं, क्या?
मैं अ, मुझे इनविटेशन मिला था तो मैंने मुझे इस पूल साइड बहुत एक्सप्लोर करने का मन था एंड मैंने मैरियट के बारे में काफ़ी सुना था, तो मुझे अपॉर्चुनिटी मिला लकीली, तो मैंने आया मैं इधर आई हूँ और पूल साइड एक्सप्लोर करने और यहाँ का वाइब बहुत ही ज़्यादा अच्छा है, बहुत ज़्यादा नेक्स्ट लेवल है।
हम्म
सो मैं तो बार बार <laughs> आना चाहूँगी एंड स्पेशली पूल साइड का एम्बियंस जो है वो और भी ज़्यादा अच्छा है। तो ऐसा नहीं है कि मैं फ़िलहाल मैं अपने फ्रेंड्स के साथ आई हूँ, मैं फिर अपने फैमिली के साथ आना यहाँ पसंद करूँगी। सो फूड बहुत ही ज़्यादा टेस्टी है।
फूड के बारे में क्या कहेंगे?
मैं यहाँ पे मैं एक्चुअली कैलकाटा से हूँ, सो बट मैंने सूरत में काफ़ी जगह खाया है, it's not like सिर्फ मैरियट है, बट मुझे यहाँ का जो टेस्ट लग रहा है it's totally different, मतलब एकदम अलग है टेस्ट। टेस्ट एक हर एक फ्लेवर्स एकदम अच्छे से आ रहा है, जस्टिफाई कर रहा है डिश को। सो मैं तो रेकमेंड करूँगी कि आप लोग यहाँ पे आके <laughs> खाना खाओ।
જી, હું બ્રિજેશ કંથારિયા, અહીંયા courtyard by Marriott સુરતનો હું એક્ઝિક્યુટિવ શેફ છું. અ, અમે આજથી ચારકોલ રીલોન્ચ કર્યું છે. રીલોન્ચ એટલે કે વરસાદમાં અમે લોકો એકચ્યુઅલી ઓપન ટેરેસમાં છે, એટલે વરસાદમાં બે ત્રણ મહિના બંધ રાખીએ છીએ. પછી રીલોન્ચ કરીએ છીએ દર ઓક્ટોબરમાં અને દર વખતે એનું ક્યુઝિન ચેન્જ થાય છે. સો આ વખતે અમે અ, અવધી ક્યુઝિન રાખ્યું છે, તે જેના કારણે અમે લખનૌથી સ્પેશિયલ એક શેફ બોલાવ્યો છે. અમે અ, અમારી ક્યુઝિનમાં પણ અમારી દાલ મખની, પછી પનીર છે, મશરૂમની ગલાવટ છે, એ બધી અમારી સ્પેશિયાલિટી છે. સૂપમાં પણ અમે અ, ઘણા ત્રણ ચાર ટાઈપના સૂપ એવું છે. મેઇન કોર્સમાં પણ પનીર છે, પછી મશરૂમ્સ છે, મિક્સ વેજીટેબલના એ છે અને રોટીઓમાં પણ અલગ અલગ ટાઈપની રોટી છે, જેમ કે બખરખાની છે, ખમીરી છે. સો સુરતના લોકોને સુરતના લોકો માટે આ બહુ ફેવરેટ રેસ્ટોરન્ટ છે, કારણ પુલ સાઈડ બાર્બીક્યુ છે અને આ એક જ નવાઈનું રેસ્ટોરન્ટ છે સુરતમાં જે આવું છે. પુલ સાઈડ બીજું કોઈ રેસ્ટોરન્ટ છે પણ નહીં સુરતમાં. તો સુરતીઓ, પ્લીઝ welcome અને ફરીથી આવીને અહીંયા આ વ્યંજનની મજા માણો.
હોટેલની પ્રતિભાશાળી ટીમ મહેમાનોને બેજોડ અનુભવ પ્રદાન કરવા સમગ્ર રેસ્ટોરન્ટને નવા ઊંચા સ્તરે લઈ ગયા છે અને સુરતના સ્વાદિષ્ટ ભોજન પ્રત્યે ઉત્સાહી લોકોને ફૂડનું વિવિધ વિકલ્પો ઓફર કરતું મેનુ પણ રજૂ કર્યું છે. સેટા સાથે અઝહર કુરેશી.